તો ભુજમાં વાહન અધિનિયમની એસી કી તેસી ઉડાવતો વિડીયો સામે આવ્યો છે. બે પૈસાની લાલચમાં માનવ જીવોને જોખમમાં મૂકતા દ્રશ્યો સામે આવ્યા છે. એક છકડો રિક્ષાની અંદર 15થી પણ વધુ શ્રમિકો સાથે પરિવહન કરતા હતા. પોલીસ અને આરટીઓની કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે, જ્યારે રોજિંદા અકસ્માત નિવારણ માટે તંત્રમાં ઉદાસીનતા દર્શાવતા વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વ્યારા તાલુકાના અલગ અલગ ગામોમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. ઊંચા માળા જિલ્લા પંચાયત હસ્તકના કણજા અને કાળા વ્યારા ગામે ખાતમુહૂર્ત કરાયું હતું. એપ્રોચ રોડ અને એપ્રોચ રોડ બોક્સ કલવટના કામનું ધારાસભ્ય મોહન કોંકણીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પદાધિકારીઓ તેમજ અધિકારીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ambaji પોલીસની ડ્રાઈવ night patrolling દરમિયાન પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહેલા વાહનોની તપાસ દરમિયાન આ ઘટના બની હતી, જેમાં રાજસ્થાન તરફથી આવી રહેલી કમાન્ડર જીપ પર શંકા જતા તેને રોકીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. કમાન્ડર જીપને રોકાવતા ડ્રાઈવર દ્વારા જીપને ભગાવતા છાણાના ઢગલા સાથે ટકરાતા પોલીસે જીપ કબજે કરી હતી. જીપમાંથી બિયર, દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડાયો હતો, જેમાં દારૂની કિંમત 4 લાખથી પણ વધુ આંકવામાં આવી રહી છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્ર.